આવનાર રામનવમીના તહેવારને ધ્યાને રાખી શહેર બજરંગ દળ, વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા તહેવાર સંબંધી બેનર લગાડવામાં આવ્યા હતા. મ્યુનિસિપલ કોર્પોરેશનના કર્મચારી અને પદાધિકારી દ્વારા ભગવાન શ્રી રામના બેનર લગાડવામાં આવ્યા હતા, તેને કાઢી લઈ ગોડાઉનમાં અપમાનજનક રીતે ફેંકી દેવામાં આવ્યા હતા અને પ્રભુ શ્રી રામનું અપમાન થાય તેવું કાર્ય કરવામાં આવ્યું હતું. અત્રે યાદ રાખવું જોઈએ કે આ બેનરો લગાડવા માટેની જરૂરી પરમિશન વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ દ્વારા લેવામાં આવી હોવા છતાં પ્રભુ શ્રી રામનું અપમાન થાય તેવું કૃત્ય થયું. આ બાબતની જાણ બજરંગ દળને થતાં તેના કાર્યકર્તા મ્યુનિસિપલ કોર્પોરેશનના ગોડાઉન ખાતે બેનર લેવા પહોંચ્યા હતા, ત્યાં મ્યુનિસિપલ કર્મચારીઓ દ્વારા બજરંગ દળના કાર્યકર્તાઓને ઘેરી મૂઠ મારવામાં આવ્યા હતા, જેમાં બે કાર્યકર્તાઓને શારદાબેન હોસ્પિટલ ખાતે ખસેડવા પડ્યા હતા. તે પૈકી એક કાર્યકર્તાની હાલત ગંભીર થતાં તેને આઈસીયુમાં રાખવો પડ્યો હતો. હાલ તો ઓઢવ પોલીસ મથકમાં આ બાબતની ફરિયાદ બજરંગ દળ દ્વારા કરવામાં આવેલ છે. પોલીસ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી.
નમસ્કાર મિત્રો, હું કૌશિક ગુણોત્તર, આપ નિહાળી રહ્યા છો Vande Samachar. હાલ આપણે ઓઢવ પોલીસ સ્ટેશન ખાતે આવેલા છે. હમણાં એક શરમજનક ઘટના બની છે. વિરાટનગર ખાતે બજરંગ દળના જે બોર્ડ મારેલા હતા, બેનર મારેલા હતા, રામચંદ્ર ભગવાનના જે ફોટા હતા, તે બેનર કોર્પોરેશન દ્વારા કચરાપેટીમાં નાખવામાં આવ્યા. તે બાબતે જે કાર્યકર્તા દ્વારા વિરોધ કરવામાં આવ્યો, કહેવામાં આવ્યું તો તેમને માર મારવામાં આવ્યો છે. વધુ વિગત ત્યાં જે હાજર હતા કાર્યકર્તા, તેમને પણ માર મારવામાં આવ્યો છે, આપણે તેમની પાસેથી જાણીશું શું ઘટના બની હતી અને શું વિગતવાર સમજાવ.
ભાઈબંધ, મને સામે જોવા દેજો.
ઘટના સ્થળે એવી રીતે હતું કે જ્યારે શ્રી રામ ભગવાનનો ફોટાવાળું બેનર હતું કે જે કચરામાં નાખી દેવામાં આવ્યું હતું કોર્પોરેશન દ્વારા, તો એ બેનર આપણે પાછું લેવા માટે તેના વિરોધમાં ત્યાં ગયા હતા અને કોર્પોરેશને ધમકી આપી કે તમે લોકો સરકારી જમીન ઉપર આવી રીતે ના આવી શકો, આમ છે તેમ છે. અને બીજા અમારા અધિકારીઓ જોડે ઝપાઝપી કરેલી છે, તો ઝપાઝપીમાં એક કોર્પોરેશન કર્મચારીનો શર્ટ ફાટી ગયેલ છે. અને ત્યાંથી અમે લોકો જેવા નીકળ્યા ત્યારે સમાધાન થઈ ગયું. ત્યારે જેવા અમે ત્યાંથી નીકળ્યા ત્યારે તે લોકોની 2 થી 3 ફોર વ્હીલો આવી પર્સનલ, અને તે લોકોએ એક એક કાર્યકર્તાને અંદર લઈ, ટોટલ 4 જણાને અંદર લઈ અને રૂમમાં લઈને બધાઓને માર મારવામાં આવ્યો છે.
આ બાબતે તો તમે કોઈ કાર્યવાહી કરી આગળ?
અને કાર્યવાહીમાં અમારા અધિકારીઓ આવ્યા છે, જે પણ એક્શન લેશે એ અધિકારીઓ ઉપર છે.
અહીંયા પોલીસ
કેટલા જણાને વાગ્યું છે?
ટોટલ 5 લોકોને વાગ્યું છે અને એક ભાઈને અત્યારે ઓક્સિજન ઉપર રાખવામાં આવ્યા છે.
અને ત્યાં બેસાડીને અમારા મોબાઈલ જપ્ત કરવામાં આવ્યા હતા અને જેવું પણ ભગવાન વિરોધ ટિપ્પણી કરવામાં આવી છે અને બજરંગ દળને એવી રીતે કહેવામાં આવ્યું છે કે બજરંગ દળ એક ભળવાઈ તમે લોકો કરી રહ્યા છો ધર્મના નામ ઉપર.
ભગવાન વિરોધ જે ટિપ્પણી કરી
શું રજૂઆત છે અને શું આ
પહેલાં તો પોલીસ પ્રશાસનને એટલું કહેવામાં આવે છે કે જે પણ કોર્પોરેશનના હતા અધિકારીઓ એ બધાને અહીંયા બોલાવવામાં આવે અને જે પણ હર્ષ સંઘવી સાહેબ એમ કહી રહ્યા છે કે આવું થશે તો વરઘોડો નીકળશે, આવું થશે તો વરઘોડો નીકળશે, તો આ લોકોનો પણ વરઘોડો નીકળવો જોઈએ. આ બાબતે બજરંગ દળ ચૂપ નહીં બેસે. જય શ્રી રામ.
શું માંગણી છે પ્રશાસન પાસે?
રાજેશ સર, વિભાગ મંત્રી દાયિત્વ છે. જે મને ખબર પડી કે આવી રીતના કાર્યકર્તાઓને ત્યાં માર મારવામાં આવી, હું પોતે ત્યાં પહોંચી ગયો હતો. અંદરથી લોક મારીને અંદર રૂમમાં લઈ ગયા, એ લોકો દેખાતા બી નતા અમને, એવી રીતના અંદર એ લોકોને મારતા હતા. મારી માંગણી એક જ છે કે જે ગુનેગારો છે, જે આવા અસામાજિક તત્વોને એ લોકો નોકરી રાખ્યા છે, એ લોકોને બધાને નોકરીથી બાકાત કરીએ અને પોલીસ કાર્યવાહી છે, કાયદેસર કાર્યવાહી થાય.
અચ્છા, જે માર મારનાર હતા એ લોકો કોણ હતા?
એ લોકો બધા કોર્પોરેશનના કોન્ટ્રાક્ટરો હતા કે માણસો હતા, આપણને હતા બધા કોર્પોરેશન વાળા હતા.
કઈ જગ્યાએ એક્ઝેક્ટ ઘટના બની?
વિરાટનગર ચર્ચની પાસે જે કોર્પોરેશનનું ગોડાઉન છે ત્યાંની ઘટના છે.
આપની શું માગણી છે?
માંગણીમાં કાયદેસર જે કાર્યવાહી થવી જોઈએ, એ લોકો વિરુદ્ધ જે છે કાયદેસર કાર્યવાહી થવી જોઈએ.
બીજા કોઈ કહે છે કે વીડિયો ડિલીટ કરી દીધા પોલીસ વાળાના.
હા, બધા વિડીયો આ કાર્યકર્તા વિડીયો ઉતાર્યા, એ લોકોના મોબાઈલ છીનવી લીધા છે અને મોબાઈલ તોડી નાખ્યા છે અને બધા વિડીયો ડિલીટ મારી દીધા છે.
કોને તોડે?
કાર્યકર્તાઓના, એ લોકો સામે વાળા બધા, AMC વાળા બધા.
શર્ટના બટન ફાડી નાખ્યા છે, મારામારી કરી.
અન્ય જે ટીમ મેમ્બરો છે, બજરંગ દળના જે કાર્યકર્તાઓ છે, તેમની પાસેથી પણ મારામારી થઈ પણ છે આપણી પાસે. શું થયું હતું ઘટના વિગત આપો.
ત્યાં આગળ જ્યારે આ બનાવ બન્યો ત્યારે એ વખત એના જે બધા માણસો આવ્યા, ગાડીમાંથી ઉતર્યા ત્યારે બધાને પકડીને પકડીને અંદર લઈ જતા હતા. જે વખત હા, બહારની ગાડી આવી હતી, પર્સનલ ગાડી આવી હતી, ફોર વ્હીલર.
બહારની ગાડી આવી હતી, ગાડીના નંબર બી છે અમારી પાસે, ગાડીના નંબરો બી છે.
એ વખત અમને પકડીને પકડીને અંદર લઈ ગયા છે અને ગાડીઓના બધાના નંબર પણ અમે લીધેલા છે, અમારી જોડે નંબર છે. અને જે પણ મારામારી ઝપાઝપી થયા હતા એ લોકોનો અમે વિડીયો લીધો તો એ લોકોએ ફોન લઈ લીધા અમારી જોડે અને ફોનના વિડીયો પણ ડિલીટ કરી નાખ્યા એ લોકો. અને જે વખત અંદર મારતા હતા એ વખત આ ભાઈની જોડે અંદર કહેતો હતો કે 12 જ્યોતિર્લિંગના નામ બોલો, તે વખત આ ભાઈની જોડે બનાવ એવો બન્યો કે બે એક શબ્દ બે વખત બોલાઈ ગયો, તો એમાં પણ પાછો ફેરથી માર.
અને અમને એવી રીતે કહેવામાં આવ્યું છે કે અમે સરકારી કર્મચારી છીએ કે તમારું કરિયર ખરાબ કરી નાખશું, તો આ વાત કેટલી યોગ્ય છે?
અમે લોકો ધર્મ માટે કામ કરીએ.
પોલીસ પીસીઆર આવી હતી, જેનું સાયરન વાગ્યું હતું, એવા ત્યાંથી જે 25 થી 30 એ લોકોના કર્મચારીઓ હતા એ પાછળથી ભાગી ગયેલા છે અને પોલીસે આ બાબતે કોઈ પણ એક્શન લીધું નથી.
પાછળથી ભાગી ગયા.
અને બજરંગ દળના બધા જ કાર્યકર્તાને અહીંયા લાવવામાં આવ્યા છે અને એ લોકોના એક પણ કર્મચારી અહીંયા હાજર નથી અત્યારે.
ચરના ગેટથી ભાગી ગયા બધા.
કુદિંગ કુદિંગ કોટ કુદિંગ ભાગવા મળે.
એ લોકો કેટલા હતા અને તમે કેટલા હતા?
એ લોકો 25થી 30 જણા હતા. અમે જ્યારે પહેલાં ગયા હતા ત્યારે એ લોકો 10 જ જણા હતા, 7થી 10 જણા જ હતા. ત્યારે અમે લોકો 20 જણા ગયા હતા. જેવા અમે બહાર ઘરે જવા નીકળ્યા, રવાના થયા, એ લોકોની બે પર્સનલ ફોર વ્હીલો આવી અને એમાંથી એક એક કાર્યકર્તાને અંદર લઈને દરવાજો બંધ કરી દીધેલો છે. 4 કાર્યકર્તાને અંદર લઈને આવેલા છે.
સ્વાભાવિક છે, મોટી સંખ્યામાં બજરંગ દળના કાર્યકર્તાઓ અહીંયા ઓઢવ પોલીસ સ્ટેશન ખાતે આવેલા છે. જે હાલની ઘટના બનેલી છે તેમાં તેમને માસનો વિષય છે, તો આગળ પોલીસ સ્ટેશન દ્વારા શું વાત કરવામાં આવી તે તપાસ પણ તેમના દ્વારા કરવામાં આવશે અને પોલીસ સ્ટેશનની યોગ્ય રજૂઆત કરી હતી. તો આગળ જોવાનું રહ્યું કે આ જે બેનરો હતા તેમની તે લોકોએ કેમ નાખે.
આવી સાચી અને સચોટ માહિતી મેળવવા માટે આપ જોતા રહો Vande Samachar. ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવા.